નમસ્તે મિત્રો, દેશ દુનિયાના તાજા અને મહત્વના સમાચારના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. મિત્રો, સમાચારની શરૂઆતમાં જાણીએ છેલ્લા 24 કલાકમાં 232 તાલુકામાં વરસાદ. આ અંગે વિગતવાર જાણીએ તો રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં કુલ 232 તાલુકામાં વરસાદ પડ્યો છે, જેમાં ગીર સોમનાથના સૂત્રાપાડામાં 8 ઇંચ સૌથી વધુ વરસાદ નોંધાયો છે. કપરાડા, ઉમરગામ, વેરાવળ, માંગરોળ, કોડીનાર, ઉના અને અંકલેશ્વર સહિતના વિસ્તારોમાં 3થી 5 ઇંચ વરસાદ થયો છે. ભારે વરસાદથી તળાવો અને નદીઓમાં પાણીનો સ્તર વધી રહ્યો છે અને પ્રશાસને નીચાણવાળા વિસ્તારોમાં સાવચેતી રાખવા સૂચના આપી છે. ત્યાર પછીના સમાચાર જોઈએ, પેટ્રોલના ભાવ 105ને પાર. આ સમાચાર અંગે વિગતવાર જાણીએ તો કોલકાતામાં પેટ્રોલનો ભાવ દેશના તમામ મહાનગરોમાં સૌથી વધુ રૂપિયા 105.41 પ્રતિ લીટર સુધી પહોંચ્યો છે. અન્ય શહેરોની વાત કરીએ તો અમદાવાદમાં પેટ્રોલ 94.49, મુંબઈમાં પેટ્રોલ 103.50 અને દિલ્હીમાં 94.77 પ્રતિ લીટર છે. રાજ્યોના અલગ અલગ કરના કારણે શહેર પ્રમાણે ભાવમાં મોટો તફાવત છે. 2022 પછી ભલે રાષ્ટ્રીય સ્તરે ભાવ સ્થિર હોય, છતાં સ્થાનિક વેટ અને કરના કારણે ગ્રાહકોને ભાર સહન કરવો પડે છે. જીએસટી તો ઘટ્યો, પણ પેટ્રોલની કિંમત ના ઘટી. ત્યારબાદ જાણીએ ભારે વરસાદ, શાળા કોલેજોમાં જાહેર રજા. આ અંગે વિગતવાર જાણીએ તો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ યથાવત છે. હવામાન વિભાગે વલસાડ, નવસારી અને સુરત જિલ્લામાં અતિભારે વરસાદને લઈને રેડ એલર્ટ જાહેર કર્યું છે. વલસાડમાં ધોધમાર વરસાદથી અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. જિલ્લા કલેક્ટરે સોમવારે એટલે કે 29 સપ્ટેમ્બર તમામ શાળા, કોલેજો અને આંગણવાડીમાં રજા જાહેર કરી છે. મધુબન ડેમમાંથી સાંજે 2.50 લાખ ક્યુસેક પાણી છોડાશે. ત્યારબાદ જાણીએ વલસાડમાં નવરાત્રિના ડોમ ઉડ્યા. આ સમાચાર અંગે વધુ જાણીએ તો વલસાડ અને નવસારી જિલ્લામાં મિની વાવાઝોડા સાથેના ભારે વરસાદે ભારે નુકસાન પહોંચાડ્યું છે. વાવાઝોડાના કારણે નવરાત્રિ મહોત્સવ માટે બનાવેલા મોટા ડોમ પડી ગયા હતા અને ઉડી ગયા હતા. અચાનક આવેલા વરસાદે ખેલૈયાઓની મજા બગાડી નાખી છે, જેના કારણે ગરબાના આયોજકોને મોટું આર્થિક નુકસાન થયું છે. આ કુદરતી આફતના કારણે ગરબાનું આયોજન અટકાવી દેવાની ફરજ પડી છે. ત્યારબાદ જાણીએ મૃતકોના પરિવારને 32 લાખની સહાય. આ અંગે વધુ જાણીએ તો કરૂરમાં વિજય થલપતિની રેલીમાં નાસભાગ સર્જાતા મૃતકોની સંખ્યા વધીને 40 થઈ છે, જ્યારે 60થી વધુ ઘાયલોની સારવાર ચાલી રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મૃતકોના પરિવારજનોને પીએમ એનઆરએફમાંથી રૂપિયા 2 લાખ અને ઘાયલોને 50,000ની સહાયની જાહેરાત કરી છે. તામિલનાડુ સરકારે મૃતકો માટે રૂપિયા 10 લાખ અને ઘાયલો માટે રૂપિયા 1 લાખ જાહેર કર્યા છે. વિજયે પોતે પણ મૃતકોના પરિવારને રૂપિયા 20 લાખ અને ઘાયલોને 2 લાખની સહાયની જાહેરાત કરી છે.
ત્યારબાદ જાણીએ ગુજરાતની હાલત દિલ્હી જેવી થવાની ચેતવણી. આ અંગે વિગતવાર જાણીએ તો ગુજરાતમાં ઔદ્યોગિક પ્રદૂષણ વધવાથી હવા અને પાણીની ગુણવત્તા ગંભીર બની છે. છેલ્લા 5 વર્ષમાં સરકારે 957 કરોડ ખર્ચ્યા છતાં કોઈ સુધારો દેખાયો નથી. અમદાવાદમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ સતત વધ્યો છે અને 10થી વધુ જિલ્લાઓમાં ભૂગર્ભ જળ પીવાલાયક નથી. નિષ્ણાંતોએ ચેતવણી આપી છે કે જો તાત્કાલિક કડક પગલાં લેવામાં નહીં આવે તો ગુજરાતના શહેરો દિલ્હીની જેમ ઝેરી હવામાં શ્વાસ લેવા મજબૂર થશે. ત્યારબાદ જાણીએ વેરાવળ બંદર પર 3 નંબરનું ભયસૂચક સિગ્નલ 28 સપ્ટેમ્બરના રોજ લગાવવામાં આવ્યું છે. આ અંગે વધુ જાણીએ તો ગીર સોમનાથના વેરાવળ બંદર પર અરબી સમુદ્રમાં લો પ્રેશરથી તોફાની માહોલ સર્જાતા 3 નંબરનું ભયસૂચક સિગ્નલ લગાવવામાં આવ્યું છે. હવામાન વિભાગની આગાહી મુજબ 40થી 50 કિમી કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે, જેનાથી ઊંચા મોજા ઉછળે અને દરિયાઈ પ્રવૃત્તિઓ જોખમી બને છે. વહીવટ અને બંદર અધિકારીઓ સજાગ બન્યા અને માછીમારોને દરિયો ન ખેડવા સખત ચેતવણી આપવામાં આવી છે. ત્યાર પછીના સમાચાર જોઈએ. વલસાડના કાંઠા વિસ્તારમાં વાવાઝોડાથી ભારે તારાજી. આ સમાચાર અંગે વધુ જાણીએ તો વલસાડ જિલ્લાના કાંઠા વિસ્તારોમાં ગત રાત્રે વાવાઝોડા અને ભારે વરસાદે તબાહી મચાવી છે. 40થી 50 ઘરોના પતરા ઉડ્યા, મકાનો અને ઘરવખરીને નુકસાન થયું છે. અનેક પરિવારો બેઘર બન્યા છે. માછીમારોની 8થી 10 બોટોને 70થી 80 હજારનું નુકસાન થયું છે, જેની આજીવિકા પર અસર પડી છે. સ્થાનિકોએ રાજ્ય સરકાર પાસે તાત્કાલિક સર્વે અને આર્થિક સહાયની માંગ કરી છે, જેથી અસરગ્રસ્તો સામાન્ય જીવન શરૂ કરી શકે. ત્યારબાદ જાણીએ 28 સપ્ટેમ્બરના રોજ ગુજરાતના 20થી વધુ જિલ્લાઓમાં એલર્ટ આપવામાં આવ્યું હતું. આ અંગે વધુ જાણીએ તો હવામાન વિભાગે છોટાઉદેપુર, નર્મદા, તાપી અને ડાંગમાં વીજળીના કડાકા ભડાકા અને રેડ એલર્ટ સાથે અત્યંત ભારે વરસાદની આગાહી કરી હતી. દાહોદ, મહીસાગર, પંચમહાલ, વડોદરા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલી, ભાવનગર અને અમરેલીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું હતું. તો આણંદ, ખેડા, અરવલ્લી, અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા, બનાસકાંઠા, બોટાદ, સુરેન્દ્રનગર, રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ અને પોરબંદરમાં હળવા વરસાદની આગાહી કરી હતી. ત્યારબાદ જાણીએ 29 સપ્ટેમ્બરના રોજ રેડ એલર્ટ અને ભારે વરસાદની આગાહી. તો મિત્રો, હવામાન વિભાગે ગુજરાતમાં આગામી 2 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, જેમાં આજે સૌરાષ્ટ્રમાં અમરેલી, દીવ અને ગીર સોમનાથ માટે રેડ એલર્ટ જાહેર કર્યું છે. આ ઉપરાંત 7 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અને 11 જિલ્લામાં યલો એલર્ટ સાથે મધ્યમથી ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. તેમજ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે, જ્યારે નવરાત્રિના માહોલ વચ્ચે ખેલૈયાઓને ગરબા રમવામાં વિક્ષેપ પડી શકે છે.
તો મિત્રો, આજના તાજા સમાચારના આજના વિડીયોમાં બસ આટલું જ. આપને વિડીયો ઉપયોગી લાગે તો વિડીયોને લાઇક કરજો, આ વિડીયોને આપના મિત્રો સાથે શેર કરજો અને ગુજ્જુ સંદેશ ચેનલ પર નવા છો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી ચેનલ સાથે જોડાઈ જજો, જેથી આ ચેનલ પરથી આવતા આવા ઉપયોગી વિડીયો આપને મળતા રહે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવા સમાચારો સાથે. તો ત્યાં સુધી રજા લઈએ. આવજો.